Shubham fertilizer and chemicals, જે કામરેજ સુરત ગુજરાતની લોકપ્રિય કંપની છે, જે છેલ્લા પચીસ વર્ષથી ખાતરના ઉદ્યોગમાં કામ કરી રહી છે, ઘણું વિશ્વાસપાત્ર કાર્ય કરી રહી છે. અને એમના ઓનર એટલે કે નરેન્દ્રભાઈ ઓરણાવાલા, એમણે સતત છેલ્લા એક દોઢ વર્ષથી જોઈ રહ્યા છે કે ખાતરમાં ઘણી બધી અછતના કારણે, કારણ કે અછત કેમ ઊભી થઈ? કારણ કે ફોસ્ફેટિક ખાતર વિદેશોમાંથી આવતું ઓછું થઈ ગયું, જેના કારણે અને વધુ આવતું તે સમય દરમિયાન આપણી દેશની ઇકોનોમી પણ ઘણી બધી બહારના દેશોમાં જતી હતી. તો એમના અથાગ પ્રયત્નો, વિચારો અને એમનો મિત્ર મંડળ કે જે આરએનડી ડિપાર્ટમેન્ટના બધાએ ભેગા મળીને એક નવી જ રીતે એક ફોસ્ફેટિકનો ઉપયોગ તરીકે એક આપણે ખેડૂત મિત્રો વાપરીએ છીએ ડીએપી, સેકન્ડ ઓપ્શન છે સિંગલ સુપર ફોસ્ફેટ, અને ત્રીજા ઓપ્શન તરીકે આપણે એટલે કે શુભમ ફર્ટિલાઇઝર એન્ડ કેમિકલ્સે ટૂંકા ગાળાની અંદર જ એક અથાગ પ્રયત્ન કરીને સાયન્ટિસ્ટોની મદદ લઈને એક સારામાં સારું ફર્ટિલાઇઝર એટલે કે મારુતિ સુપર દાણાદાર, જે ખાતરમાં આઠ ટકા ફોસ્ફરસ છે, સાથે ઝીંક છે, ઉપર છે નિકલ છે, જેનાથી આઠ ટકા ફોસ્ફરસ પાકને મળે એટલે ડીએપી ફોર્મમાં જે ફોસ્ફરસ મળે છે એ ઇનિશિયલ સ્ટેજ ઉપર તરત મળે છે, પણ જે આઠ ટકા ફોસ્ફરસ મારુતિ સુપર દાણાદારમાંથી મળવાનું છે તો એ ખાતર ધીમે ધીમે રિલીઝ થશે, પણ પાકનું કાર્યચક્ર પતી જાય ત્યાર પછી પણ એમને ઘણી બેનિફિટ મળશે. ત્યાર પછી તમે જોઈ શકો ઝીંક છે, એ મુખ્ય માઇક્રોન્યુટ્રન તરીકેનું ગરજ સારે છે. ત્યાર પછી એ નિકલ, એટલે કે આ બધા તત્વો ભેગા મળી આપણા પાકનું ઋતુચક્ર અને એનું જે કાર્ય છે તેને ગતિ આપે છે, ઉત્પાદનમાં વધારો કરે છે, શાકભાજી જેવા પાકોમાં સ્વાદનો વધારો કરે છે, ક્વોલિટીનો વધારો કરે છે, બાગાયતી પાકોમાં પણ ઘણું લાભકારક છે. એટલે તમે ટૂંકા ગાળાની અંદર મારુતિ સુપર દાણાદાર તમારા નજીકની મંડળીઓ અને એગ્રોમાંથી પણ મળી શકે એવી વ્યવસ્થાના ભાગરૂપે શુભમ ફર્ટિલાઇઝર ટૂંકા ગાળાની અંદર બધી જગ્યાએ મળતું થાય એ માટે પ્રયત્નશીલ છે.
અમે બે હજાર સાતમાં એનપીકેનો પર કલાકે ત્રણ ટનનો પ્લાન નાખ્યો હતો. સંજોગો જતાં ઓર વધારે ડિમાન્ડ વધવા માંડી, એટલે અમે પર કલાકે દસ ટનનો પ્લાન નાખ્યો છે. આજે અમને આનંદની લાગણી અનુભવે છે કે અમારા ખેડૂત મિત્રો અને મંડળીના મેનેજરો તેમજ અમારા એગ્રી બિઝનેસ સેન્ટરોની માંગને પહોંચી વળીએ છીએ. તેમજ બીજો નવું સોપાન અમે ચાલુ કર્યું છે, જે મેગ્નેશિયમ સલ્ફેટના રૂપમાં છે. અમને કહેતા આનંદ થાય છે કે પર ડે પચાસ ટનનું એનું પણ અમે ઉત્પાદન લઈએ છીએ.